કચ્છથી સમાચાર છે. માંડવીનું વહાણ મધ્ય દરિયે સળગી ઉઠ્યું હતું. સોમાલિયા બંદરથી દુબઈ જઈ રહ્યું હતું આ વહાણ. જો કે અકસ્માતે ફઝલ રબ્બી નામના વહાણમાં આગ લાગી ગઈ. વહાણમાં સવાર 16 ખલાસીઓને બચાવી લેવામાં આવ્યા છે. આ આગની ઘટનામાં વહાણ સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગયું. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા કૌશિક છાયા. કૌશિક, આ વહાણ મધ્ય દરિયે સળગી ઉઠ્યું હતું, શું છે માહિતી, કેવી રીતે આગ લાગી?
જી ચોક્કસથી, માંડવીનું એક મોટર વ્હીકલ જહાજ સોમાલિયા નજીક આગની લપેટમાં આવી ગયો હતો. જહાજ પર સવાર તમામ 16 ખલાસીઓને આ દુર્ઘટનામાં બચાવી લેવાયા છે. કરોડો રૂપિયાના કિંમતનું જહાજ દરિયામાં બળીને ખાખ થઈ જતા મોટું નુકસાન થવા પામ્યું છે. ઘટના બપોરે બનવા પામી હતી, જ્યારે માંડવીના હાજી એન્ડ સન્સ પેટીનું ફઝલે રબી વહાણ સોમાલિયાના કિસ્માયુ બંદરેથી દુબઈ જવા રવાના થયું હતું. પોર્ટથી 8 નોટિકલ માઇલ દૂર પહોંચતા જહાજમાં એન્જિનમાં આગ લાગવાના કારણે આ બનાવ બનવા પામ્યો હતો. જહાજ પર હાજર તમામ 16 અત્યારે ખલાસીઓને બચાવી લેવામાં આવ્યા છે અને સ્થાનિક કોસ્ટગાર્ડ અને તે જ પેટીના અનેક જહાજને અલ ફઝલની મદદથી તમામ ખલાસીઓ સુરક્ષિત રીતે હાલ બચાવી લેવામાં આવ્યા છે. જી.
જી કૌશિક, આભાર આપનો. મહત્વપૂર્ણ છે કે પોર્ટથી 8 નોટિકલ માઇલ દૂર આ જહાજ જ્યારે જઈ રહ્યું હતું દુબઈ, ત્યારે મધ્ય દરિયા આગ લાગી હતી. જોકે વહાણમાં સવાર 16 ખલાસીઓને બચાવી લેવામાં આવ્યા છે.